જય Shri Krishna, welcome to my new vlog. કેમ છો બધા? મજામાં જ હશો, મજામાં જ રહેવાનું છે. તડકો નથી નીકળ્યો ને આજ, અંધારું છે.
આજે તડકો નથી નીકળ્યો, આજે વરસાદનું વાતાવરણ છે.
તો લાઇટ જરીક કરવી જોઈએ. ચાલો, ને સમીર કુમાર ભાગે છે ઓફિસે.
આજે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે પાછું.
સોક્સ હાથમાં લઈને મને બતાવવા આવે છે કે આ મારા જ સોક્સ છે ને. બોલો, માણસો કેવા છે, માણસો કેવા છે.
મારે બતાવવું પડે ને, તારા હોય કઈ નક્કી થોડું હોય. હમ.
અત્યારે મારી પાસે એવો ટાઈમ જ નથી કે હું કંઈ શૂઝ બૂઝ પહેરીને રેડી થઈને જાઉં.
વોકિંગમાં જવું પડે ને શૂઝ પહેરીને.
હા, પણ મારે વોકિંગના શૂઝ સોક્સ અલગ હોય.
એવું છે, છૂટેલા ફૂટેલા હોય ને વોકિંગ.
હા, તૂટેલા ફૂટેલા હોય. જે તમારા નીકળ્યા હોય ને સોક્સ એ હું વોકિંગમાં પહેરું, એટલે એટલી બચત કરું છું.
હમ. હમ.
હું કહું,
વરસાદ સૌરાષ્ટ્રમાં તો છે, હવે અહીંયા લગભગ થશે હવે લાગે.
એવું છે? ગામડે છે વરસાદ? હમણાં કાંઈ
અમરેલીમાં ને એમાં છે આજે.
એવું છે. તો વાગી ગયા છે ઘડિયાળમાં 9:45.
9:45 વાગી ગયા છે, 9:30 જ વાગ્યા મારી ઘડિયાળમાં.
9:30 જ વાગ્યા છે. આપણે આ ઘડિયાળ આગળ છે 5 મિનિટ 10 મિનિટ.
હા, એ તો કહું છું.
અને મારા અંશભાઈ આજે આરામમાં છે ને અમે નાસ્તા પાણી કરીને સમીર જાય છે, રેડી થઈ ગયા છે. આપણે રેડી થઈ ગયા છે નાહી ધોઈને. હવે આપણે કામ કરવાનું છે.
કામ કરવાનું છે એ શું કરશું, કામ વાળી આવતી નથી, એટલે આમ ટેન્શન વાળું થઈ ગયું.
બહુ મુસીબતવાળું કામ છે. કાંઈ કરવાના, બહુ ટેન્શન છે.
દિવાળી આવે છે.
દિવાળીનું તો નામ સાંભળીને મને એમ થયું કે દિવાળીનું કામ પતાવી લઈશ. એવું છે. સોમવારથી છે ને આપણે માળિયા સાફ કરી નાખવા. તમે સવારમાં વહેલા જરીક ઉઠી જાવ ને તો, એટલે પછી મારે મારું જ કામ કરવાનું રહે. શું કહું,
માળિયા ને માળિયા ઉપર તને ચડાવી દઈશ, તું કઈ જવાનું બપોર આવે ને ઉતાર, બપોર સુધીમાં થઈ જાય માળિયા.
તમને ચડાવવાનું છે આ વખતે માળિયામાં. એમ તો મને ઉતરતા આવડે હોશિયારી. પણ સામાન ને બધું ઉતારવો હોય ને તો એક જણાથી ના થાય. નીચે કોઈક ઊભું હોય ને તો સામાન દેતા જાય, પછી અંદર સાફ થાય.
સામાન ઉતારે પછી ઉપર ચડાવી દે.
પછી સામાન કોણ ચડાવશે?
બપોર આવે ને પછી તું ત્યાં રહેજે, ચડાવી દે.
બપોર સુધીમાં ત્યાં જ રહેવાનું.
હમ.
હા, તો થાય. કંઈ બેડરૂમ જેવડું માળિયું તો નથી.
એવડું જ છે હવે, એક માણસ બે માણસ સુઈ જાય એવું છે.
હા, બે માળા હોઈ જાય. એટલે એવું છે બધું. અંશભાઈને ટ્યુઝડેથી એક્ઝામ ચાલુ થાય છે, તો હાલો એને ઉઠાડીને નાસ્તા પાણી કરાવી દે, જરીક થોડુંક કામ કરી લો, પછી ઉઠાડું, પછી એને હોમવર્ક કરાવવાનું છે. તો ચાલો જાઓ તમે, અમે અમારા કામે વળી ગયા.
ચાલો તો હું નીકળું છું, બરાબર? ટાટા, bye bye.
હા, ભાગો જાઓ.
હું જરા ઘડિયાળ મારી રેડી છે પહેરવાની, પહેરી આવું પછી નીકળું છું.
ઓકે, મળીએ આપણે પછી. અંશ છે ને ડ્રોઈંગ બનાવે છે અત્યારે બપોર વચ્ચે. ઘડિયાળમાં વાગ્યા છે, કેટલા વાગ્યા છે અંશ? 3:30 જેવું થયું છે. તો અડધી કલાક હજુ એની પાસે ટાઈમ છે હોમવર્ક કરવામાં બેસવાનો. તો એ કે હું ડ્રોઈંગ બનાવી લઉં. પહેલાં જોઈ જોઈને બનાવતો હતો, હવે પાછું એમનેમ બનાવે છે. બે ડ્રોઈંગ બનાવી છે. એક તો બનાવી લીધી ને અંશ તે? ક્યાં બતાવો તો અંશ તારી ડ્રોઈંગ.
આ બની ગયો. આમાં સ્કેચિંગ બાકી છે.
નજીક થોડીક લાવ ને તો દેખાય.
આમાં સ્કેચિંગ.
બાકી છે.
જો આ છે ને કુદરતી દ્રશ્ય જેવું છે, પણ એમાં સ્કેચિંગ બાકી છે. અને બીજું બતાવતો અંશ. થોડુંક દૂર રાખ. વાવ, સીધું રાખ ને બેટા, નજીક લાવ જરાક. જુઓ કેટલું ફાઇન બનાવ્યું છે અંશે. બનાવ્યું ને મસ્ત. વેલ ડન અંશ. અંશને છે ને હોમ કલરિંગ ને એટલું ખાસ, પણ અંશનું સ્કેચ બહુ સરસ થાય છે. સમીરનું મોઢું જો કેવું લાગે.
મસ્ત મસ્ત.
હું મસ્ત.
મસ્ત મસ્ત.
બે દી હું તો ના હોય ના થાકવું એવું લાગે.
તો
એવું બધું થાકી ગયા દયા સાહેબ, એવું બધું કામ કરે.
મગજનો થાક વધારે હોય કામ કરતા.
એવું હોય?
તો
એવું બધું મગજ હાઈકું.
મગજ તો આખો જ છે ને.
અમારે આને જ ક્યાંય શાંતિ હોય, ક્યાંય શાંતિ છે. હોકારામને, હા હોકારામ. થાકી ગયો. તો એવું છે, મારા કાલના vlogમાં છે ને જરીક મિસ્ટેક થઈ ગઈ, આખો vlog fail વયો ગયો. નહીં અપલોડ થાય હવે. આજનો vlog છે પૂરો થાય તે અપલોડ થાય.
આ તો vlog બીજી કન્ટિન્યુ રાખશું.
હા, એ તો બે દિવસ એક vlog બને છે. અને અમારા અંશભાઈને જો અહીં હોમવર્ક કરી લીધું ને તો એ બુકો બધી અહીંયા ને અહીંયા પડી છે, પછી કઈ મૂકશે.
રેડી.
હા,
ડેરી થાકી ગયા, નાટક નહીં, શાંતિ બેહો. એને સમય ક્રિકેટ ના રમે ને તો મજા ના આવે, એવું છે.
ધીમે હો, આ ઘર છે, કઈ ગ્રાઉન્ડ નથી. એટલે મારે
ચાલો તો હવે હું નથી.
No ball, no ball.
હા,
હવે હુવાનું જ હોય ને, હું નથી હું.
આજ તો હું ખાધું?
બ્રેડ પકોડા.
હંસના ફેવરેટ કા બ્રેડ પકોડા.
બ્રેડ પકોડા ખાધા છે.
આ મારો ફ્રેન્ડ છે. હેલો હેલો
ઠીક દૂર રાખ ને તો દેખાય. ફ્રેન્ડ વાળી હાવ નજીક મોબાઈલ અડાડી દે.
બચપન કા ફ્રેન્ડ હે અંશ કા.
હા, અંશ અંશ કેવડો હતો, વરસ દીનો નહોતો એ તો એને પેલાને લીધેલું છે આ.
હેલો હેલો.
બચપન કા.
હજી એક ફ્રેન્ડ છે મારો. આ મોટો થઈ ગયો જરાક.
હમ.
જે આનાથી નાનું એક હતું કા
એ હજી પડ્યું પણ અંદર છે.
અંદર. પાંચ ચાર ટેડી હતા, કેટલા હતા? ત્રણ ને એક આ, એક આ હતો.
હા, ચાલ ચાલ ચાલ. મામા એને પતન.
બે મામા એ હતા ને બે આપણા હતા.
કયા બે આપણા હતા?
આવડો આ ને એક ઓલો બીજો નાનો છે ને, બે આપણા હતા.
હા.
મોટા છે બે મામા એ હતા.
પડશે.
હા, તો તોડી નાખ અને મૂક ઠેકાણે બધું ઢોળાઈને સીધી રેખાને. તો એવું છે.
તો
હેલો.
તમારે આજ મીટિંગમાં જવાનું હતું?
બોલો. મીટિંગ પૂરી થઈ ગઈ છે હવે તો. નવરાત્રીની મીટિંગ હતી.
નવરાત્રિની મીટિંગ હતી આજ.
મારા પણ સ્કેચ બની ગયા.
અને સાજ કેટલા સ્કેચ બનાવ્યા છો? આ તો બતાવ્યું હતું. ઊભો રે એક સેકન્ડ, જરીક દૂર જ ને. ઊભો રે. જો, આ જો અધૂરું છે ને એમ નહીં તે ઓલી કેવી ઈંટો ઉપર ઝાડવું ઉગાડ્યું, બ્રિક્સ બનાવીને.
ઉગે.
ઉગે? હું ઉગે?
એમ ના, એમ નથી.
તો?
આગળ આયા બ્રિક્સ નો આખો વોલ છે અને પાછળ પાછળ ખેતર છે.
ઓકે, થી ઝાડ નીકળ્યું છે એવું.
ખેતર છે, પાછળ ખેતર છે.
બરાબર. અચ્છા, ઓકે.
નેક્સ્ટ.
આ તો આપણે બતાવ્યું, ઊંધું છે.
સોરી સોરી, ગલતી સે મિસ્ટેક હો ગઈ.
It's good. થોડીક પ્રેક્ટિસ કરીશ તો પરફેક્ટ શેપ આવશે.
તો આજ હોમવર્ક કર્યું જ નથી લાગતું, કેચ જ બનાવ્યા લાગે આખો.
ઇન્ડિયામાં એમ નારેના ટીવી જોતો તો પછી બંધ મુકાવી ના કરાય. હોમવર્ક કર્યું ને એટલે તો બાકી હતું એ અત્યારે કર્યું.
ઇન્ડિયામાં ઇન્ડિયામાં અહીંયા
અમે છુટ્ટી હોય ને ત્યારે કોઈ દી હોમવર્ક થાય જ નહીં. છુટ્ટીમાં એમ કે સવારમાં નથી કરવું, બપોર પછી જ કરશું. બપોર પછી એમ થાય કે સાંજે કરશું. અમારા અંશને છે ને આખો દી વયો જાય,
છુટ્ટીમાં જ ખાલી.
એટલે એવું થઈ જાય અંશને બધું. કાંસ
સવાર, બપોર, સાંજ.
કાલ તો સવારમાં બિહાડવાનો છે.
એ યાર.
કાલ સવારમાં મારે હારે ઉઠી જાજે.
એ એ 5 વાગે
હા, તો એવું જ કરવાનું છે.
6 વાગે.
જાય.
6 વાગ્યા. અમારે છે ને સેટરડે સન્ડે અમે 6 વાગે ઉઠીએ, બાકીના બધા દિવસે 5 વાગે ઉઠીએ. ક્યાં સમય?
હમ.
હમ. એટલે 2 દિવસ તો અમારે કલાક તો મોડું હોય ને.
ના આવવું જોઈએ.
ના હોય, હું ના હોય. સારું હાલો, હવે પછી કાલે મળશું આપણે પાછા.
એક નવા vlog.
નવો vlog ને આજ vlog કન્ટિન્યુ.
કેમ?
કાલનો vlog ફેલ થયો ને આપણો આખો.
મારે ચેક દેવાનું છે, રોજ ફોન આવે.